આજે તો આપણે ઉઠી એટલે પહેલાં બ્રશ જ ચાલુ કરી દો કરવાનો. એવા દાંત ઘસે ચકાચક. ગામડાની શુભ સવાર મિત્રો. પછી તો આપણે પોણી તપાવવા માંડ્યા. એટલા પાછો મેથીનો લડવો. પછી આપણે ચા પીધી. પછી તો આપણે રેડી થઈ ગયા. એટલી વારમાં આપણે પછી બેસી જ આપણી ગાડી પર. દુકાન પર જવા માટે આપણે રેડી હતા કમ્પ્લીટ. પછી આપણે પહોંચી ગયા દુકાન પર. પછી તો આપણે આપણું આમ ચાલુ કરી નાખ્યું અને એન્ડ તક જુડ્યા રહો. તે મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં આવા.
હા, બંધ કરું.
આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બે ચાર ઘંટા દબાવો.
બંધ કરી દો.